નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આજે આપણે વાત કરવી છે શિશુવિહાર સંસ્થા ભાવનગરની. શિશુવિહાર સંસ્થામાં આજે જુદા જુદા ક્ષેત્રની અંદર જે લોકોએ સિદ્ધિ હાંસલ કરી છે એવા મહાનુભાવોનો એક સન્માન સમારંભ શિશુવિહાર સંસ્થા ખાતે યોજાઈ રહ્યો છે. શિશુવિહાર સંસ્થા એ માનભાઈ ભટ્ટની દેન છે અને માનભાઈ ભટ્ટના દીકરા નાનકભાઈ ભટ્ટ અત્યારે આ સંસ્થાનું સંચાલન કરે છે. અહીં બાળકોથી માંડીને મહિલાઓ માટે અને વૃદ્ધો માટેથી માંડીને દર્દીઓ માટે અનેકવિધ સેંકડો પ્રવૃત્તિઓ ચાલી રહી છે. બહુ વિશાળ આ સંકુલ છે અને શિશુવિહાર સંસ્થા છે એ ભાવનગરની એક ગૌરવ સમાન સંસ્થા છે.
સાચી વાત કરી કે જીવનનો અંતિમ ઉદ્દેશ
આપણે જોઈએ છીએ કાર્યક્રમ જ્યાં ચાલુ છે ત્યાં.
પણ આ આનંદની પ્રાપ્તિ કેમ થાય? તો કોઈએ સરસ કહ્યું કે વૃદ્ધાવસ્થાના આનંદ માટે art of living, art of giving એ જ છે આર્ટ ઓફ લિવિંગ. એટલે કે છોડવાની અને આપવાની કલા એ જ છે જીવન જીવવાની કલા. અને ખૂબ સરસ એમણે વિચાર આપ સમક્ષ મૂક્યો કે તમારા બધાની પાસે અનુભવોનું, ડહાપણનું એક એવું ભાથું છે કે જે આપીને તમે સમાજને માર્ગદર્શિત કરી શકો છો. આપના વ્યવસાયમાં અત્યાર સુધી આપે ઘણી બધી સેવાઓ આપી હશે, પણ હવે એ અનુભવો, આપની જે સૂઝબૂઝ છે, કાર્યક્ષમતા છે, એનો એક સલાહકાર તરીકે પણ આપ ઉપયોગ કરીને સમાજને હજુ પણ ઘણું બધું આપવા માટે સક્ષમ છો. અને એના માટે શિશુવિહાર એ આપને એવી વ્યવસ્થા પણ પૂરી પાડી શકે એવો ખૂબ સરસ વિચાર નાનકભાઈએ મૂક્યો. ફરીને નાનકભાઈનો આભાર આ સમગ્ર સ્વાગત અને પ્રવૃત્તિની ભૂમિકા માટે. સ્વામીની સુલભાનંદાજી અવારનવાર શિશુવિહારના કાર્યક્રમોમાં એ આવતા હોય છે. ખાસ કરીને વૃદ્ધજન સન્માન સમારોહમાં ઘણી વખત આપણી વચ્ચે આવ્યા છે અને આપણને માર્ગદર્શિત કર્યા છે. મિત્રો, આપ સૌ શિશુવિહારની પ્રવૃત્તિઓથી પરિચિત જ છો એટલે વિશેષ નથી કહેવું, પણ બાળકોથી માંડીને વૃદ્ધો સુધી દરેક પ્રકારના લોકો માટે, જીવનના દરેક પ્રકારના ક્ષેત્રો માટે, એટલે કે શિક્ષણ હોય, સાહિત્ય હોય, આરોગ્ય હોય, સર્જનાત્મકતા હોય, કલા હોય, સંગીત હોય, વિજ્ઞાન હોય, એવા તમામ પ્રકારના વિષયો, ક્ષેત્રો માટે લગભગ 50થી વધુ પ્રવૃત્તિઓ 365 દિવસ અહીં શિશુવિહારના પ્રાંગણમાં ખૂબ સરસ રીતે ચાલતી હોય છે.
અને એવા શિશુ વિહારના પ્રાંગણમાં પ્રતિવર્ષ જ્યારે આપ આવો છો, સ્વામીની સુલભાનંદાજી પણ આપણને માર્ગદર્શિત કરતા હોય છે. અને બરાબર સમયસર શિશુ વિહારના પ્રમુખ આદરણીય શ્રી રાજેન્દ્રભાઈ દવે પણ પધારી ચૂક્યા છે, તો એમને હું વિનંતી કરીશ કે સ્વામીની સુલભાનંદાજીનું તેઓ અભિવાદન કરે. સાથે ઈલાબેન ભટ્ટ પણ અભિવાદન માટે જોડાય. ઈલાબેન ભટ્ટ અને રાજેન્દ્રભાઈ દવે આપણા આજના મુખ્ય મહેમાન સ્વામીની શ્રી સુલભાનંદાજીનું સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર. આપણા શાસ્ત્રોમાં દાનનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. એક શ્લોકમાં એવું કહ્યું છે કે શતેષુ જાયતે શૂર સહસ્ત્રેષુ ચ.